નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રોજ રોજ દુષ્કર્મના બનાવો ખૂબ જ વધી ગયા છે. સરકારે આવા નરાધમ લોકોમાં ગંભીર ભય બેસાડવો પડશે, જેથી કરીને અન્ય કોઈ નરાધમ યુવકો આ પ્રકારનું કામ કરતા પહેલાં 100 વખત વિચારે. હાલમાં વધુ એક દીકરી દુષ્કર્મનો ભોગ બની છે. ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલા સાંતલપુર તાલુકામાં એક બનાવ બન્યો છે, જે સાંભળતાની સાથે જ શરીરમાંથી એકાએક રૂવાટા ઊભા થઈ જશે. સાંતલપુર તાલુકાના ગામડાના વિસ્તારમાં રહેતી એક સગીરા પર ત્રણ નરાધમોએ દુષ્કર્મ આચર્યું હોવાનો મામલો સામે આવ્યો છે. ત્રણ નરાધમ યુવકો કાર લઈને સગીરા પાસે આવ્યા હતા અને તેને કારની અંદર બળજબરીપૂર્વક બેસાડી દીધી હતી અને ગામ પાસે આવેલી નર્મદા કેનાલ પર લઈ ગયા. સગીરા ખૂબ જ બૂમાબૂમ કરતી હતી, પરંતુ કારમાંથી તેનો અવાજ બહાર ન ગયો, જેના કારણે કોઈ તેની મદદ પણ કરી શક્યું નહીં. આ નરાધમ યુવકોએ કેનાલના કાંઠા વિસ્તાર પર કાર ઊભી રાખીને સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. એક સાથે ત્રણ યુવકો સગીરા પર દુષ્કર્મ ગુજારવા પાછળની દીકરીની પીડા વિશે વિચારતાની સાથે જ આંખમાંથી આંસુ વહેવા લાગે છે. આટલું જ નહીં, તે ત્રણે નરાધમોએ સગીરાને કેનાલના પાણીમાં ફેંકી દેવાની તેમજ જો તે અન્ય કોઈ વ્યક્તિને કહેશે તો તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બાબતની જાણ સગીરાએ હિંમત કરીને પરિવારજનોને કરી હતી, ત્યારે પરિવારજનોએ પોતાની દીકરીના મોઢેથી આ પ્રકારના શબ્દો સાંભળ્યા તો તેઓ ખૂબ જ ઊંડા આપઘાતમાં ચાલ્યા ગયા અને તેઓ તાત્કાલિક ધોરણે સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે પહોંચી ગયા, જ્યાં કને પોલીસે તપાસ કરીને બધા આરોપીઓને પકડી પાડ્યા છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.